ગુજરાત હાઈકોર્ટમાં વડોદરા હરણી બોટ દુર્ઘટના મામલે સુઓ મોટો પિટિશન પર સુનાવણી ચાલી રહી છે, જેમાં સરકારે કોર્ટને જણાવ્યું હતું કે કોર્ટના અગાઉના આદેશ મુજબ વડોદરાના બે પૂર્વ મ્યુનિસિપલ કમિશનર એચ.એસ. પટેલ અને વિનોદ રાવ, કે જેમના સમયમાં કોટિયા પ્રોજેક્ટને કોન્ટ્રાક્ટ અપાયો હતો, તેમની સામે સરકારે શિસ્ત સંબંધી પગલાં લેવાનું શરૂ કર્યું છે અને બંનેને શો કોઝ નોટિસ પાઠવવામાં આવી હતી, પરંતુ તેઓ આ કાર્યવાહી સામે સુપ્રીમ કોર્ટમાં ગયા છે. ત્યારે હવે આ મુદ્દે આગામી સમયમાં વધુ સુનાવણી હાથ ધરાશે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે રિલીફ શોપિંગ સેન્ટર નજીકથી ક્રેટા કારમાંથી દારૂના જથ્થા સાથે રીઢા બુટલેગરની ધરપકડ કરી છે, જેમાં કારંજ પોલીસ મથકની હદમાં જીપીઓ નજીક આવેલ રિલીફ રોડ નજીક એક ક્રેટા ગાડીમાં મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો છુપાવવામાં આવ્યો હોવાની બાતમીના આધારે પોલીસે અહીં દરોડો પાડીને 983 વિદેશી દારૂની બોટલ ઝડપી લીધી હતી, જ્યારે બુટલેગર નાસિર ખાન પઠાણની ધરપકડ કરી હતી અને આ દારૂના વેપલામાં હુસેન બાટલા અને સલીમ કાલિયાના નામ ખુલતા તેમને ભાગેડુ જાહેર કરી વધુ તપાસ કરવામાં આવી રહી છે. સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે આજે રાજકોટમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા, સીઆર પાટીલ સહિત મોટી સંખ્યામાં લોકો તિરંગા યાત્રામાં જોડાયા હતા. બહુમાળી ભવન ચોક ખાતે સરદાર પટેલની પ્રતિમા ખાતેથી શરૂ થયેલ તિરંગા યાત્રા મહાત્મા ગાંધીની પ્રતિમા ખાતે પૂર્ણ થઈ હતી. આ તિરંગા યાત્રામાં ગુજરાત પોલીસનો ટેબ્લો આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો.